ત્રણ મહિલા આરોપીને એકસો એસી મિલીની કુલે બાટલી નાક બસો ઓગણ એસી કિંમત રૂપિયા પચીસ હજાર છસો પચાસના ના સાથે પકડી મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન નું પાત્ર કેસ શોધી કાઢતી સારોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલો સાહેબ તથા પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સાહેબનાઓએ દારૂ તથા જુગારની પ્રવૃત્તિ સદંતર નેશ્ચા નાબૂદ કરવા સૂચના આપેલ હોય જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એકનાઓએ પ્રોહિબિશન તથા જુગારની સ્પેશ્યલ ડ્રાઇવનું આયોજન કરેલ હોય જે અનુસંધાને મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન નાઓની સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર વેકરિયા નાઓની સૂચના તથા માર્ગદર્શનના આધારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ આર રાણા તથા બીજા સર્વિલ સ્ટાફના માણસો સાથે કડોદરા સુરત રોડ નિયોલ ચેક પોસ્ટ પાસે વાહન ચેકિંગમાં હતા તે દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ સદી શિવ ગંભીર સિંહ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ વિપુલ સિંહ વનરાજ સિંહ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે સરુલ સારુલી નિયોલ ચેક પોસ્ટ પાસેથી બાતમી હકીકત આધારે અંજુ ટીટુભાઈ માનસિંહ સંગોડિયા

બસો ઓગણસી જેની કુલ કિંમત રૂપિયા પચીસ હજાર છસો પચાસની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે